પધેલા પધારેલા મહેમાનશ્રીઓ કે જેઓએ પોતાનું ઘડતર આ હોસ્ટેલમાં રહી અને ઘડ્યું છે, તેઓનું તથા અહીં રહી અને અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ તથા વોર્ડન તરીકે સેવા બજાવતા રાજુભાઈ, અહીં મેસમાં કાર્યરત સ્ટાફ તથા અન્ય તમામનું આ પ્રસંગ આ પ્રસંગે હું શબ્દ રૂપે હાર્દિક સ્વાગત કરું છું. કારણ કે અમારા તો રીત અને રસમ છે સાવ નોખા, અમારે મન શબ્દો જ કંકુ અને ચોખા. આ દિવસ કંઈક અનેરો છે. સ્નેહ મિલન, સ્નેહ એટલે પ્રેમ અને લાગણીઓ.
હમ
આ હોસ્ટેલ પ્રત્યે રહેલી લાગણીઓ,
થોડુંક આ બાજુ રાખો એટલે ઓલા આવી જાય.
પણ આ જતો રહે, બોલે ને
વિદ્યાર્થીઓ પ્રત્યે રહેલી લાગણીઓ, આ એટમોસ્ફિયર, આ પર્યાવરણ પ્રત્યે રહેલી લાગણીઓ, કારણ કે આ પર્યાવરણ અને હોસ્ટેલમાં રહી અમુક વર્ષો જિંદગીના વિતાવ્યા છે અને અહીંથી સંઘર્ષમય જિંદગી સાથે અહીં ઉપસ્થિત થયેલા ઉપસ્થિત થયેલા સર્વોનું ફરીથી સ્વાગત કરું છું.
એને જ રાખ. ચાલો,
વધારે સમય ન લેતા, દીપ આપણી સંસ્કૃતિ એક અનેરી સંસ્કૃતિ છે. વસુધૈવ કુટુંબકમની એક ભાવના આપણે વિશ્વને આપી છે કે આખું વિશ્વ એક પરિવાર છે, એવી સંસ્કૃતિ ધરાવતા દેશમાં દીપનું પણ અનેરું એક મહત્વ રહેલું છે. તો દીપ પ્રાગટ્ય કાર્યક્રમ દ્વારા આપણે આ કાર્યક્રમને ખુલ્લો મૂકીએ.
વિડીયો આમાં ઉતાર.
તો અહીં ઉપસ્થિત થયેલા મહેમાનશ્રીઓને હું હાર્દિક વિનંતી કરીશ કે પોતાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકે. તો બધા આવી જજો.
નથી.
शत्रुबुद्धी विनाशाय ते. दिव्या दिव्या रे दीपक, कानी कुंडल मोतीहार, दिव्याला पाहून नमस्कार, तिळाचे ते कापसाची वात, दिवा तेवे देवापाशी, उजेड पडे विष्णुपाशी. माझा नमस्कार सर्व देव देवतांपाशी.